આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા, આંબાને પથ્થર મારો તો તે મધુર કેરી આપી છે. મિત્રો, આ વાતને સમજાવવા માટે મારે એક વાર્તા કહેવાની છે અને આ વાર્તા પંજાબના એક બહુ સારા પ્રતિષ્ઠિત રાજા રણબીરસિંહના અનુસંધાનમાં મારે વાત કરવી છે. કોઈ એક રાજ રાજની અંદર આ રાજા રાજ કરતા હતા. એક વખત એ પોતે જન સમાજમાં ફરવા માટે હાથી ઉપર બેસીને જાય છે અને બરોબર એ આગળ જતા હતા એમાં બાજુમાં એક આંબાનો બગીચો હતો અને છોકરાઓ એ આંબાના બગીચા ઉપર પથ્થર મારતા હતા. એમાં ભૂલથી એક બાળકે જે પથ્થર માર્યો એ પથ્થર કેરીને લાગવાને બદલે, આંબા ઉપર જવાને બદલે આ રણમલજીત સિંહ છે એના માથામાં વાગ્યો. એને લોહી નીકળવા માંડ્યું. એની આસપાસના જે એના સુબેદારો હતા એણે તરત જ પેલા છોકરાને પકડી લીધો. પેલો છોકરો એકદમ થરથરતો હતો કે રાજાને મેં પથ્થર માર્યો છે, ભૂલથી લાગી ગયો છે અને ખરેખર મારો એવો ઉદ્દેશ નહોતો, મારે તો કેરી જોઈતી હતી. પણ સુબેદારો બધા હતા એ બધા એમ કીધું કે આને મોટા મોટામાં મોટી સજા કરો. તમે કયો આને શું સજા કરશો? તમને પથ્થર લાગે, રાજાને પથ્થર મારે, એવા માણસને તો આપણે સજા કરવી જ જોઈએ ને. ત્યારે પેલા રાજા હતા ને એ એમ કહે છે કે વાત તો સાચી છે, પણ મારે તમને એક બે પ્રશ્નો પૂછવા છે કે એમણે પથ્થર માર્યો અને મને પથ્થર લાગ્યો અને એ પથ્થર લાગ્યો એટલે મને લોહી નીકળ્યું, બરોબર છે? તો કે હા. તો કે ધારો કે આ બધા છોકરાઓ જે પથ્થર મારતા હતા એ આંબાને મારતા હતા, શું કામ મારતા હતા? તો કે એ બધાને આંબા પરની કેરી જોતી હતી. એટલે રાજા કે બરોબર છે. ત્યારે ફરીવાર પૂછે છે કે જો આંબો એટલે કે ઝાડ કે જેનામાં ખરેખર ચેતન નથી, આમ તો આપણને ખબર છે કે જગદીશચંદ્ર બોઝે એમ કીધું છે કે એનામાં ચેતન છે પણ એ હાલી ચાલુ શકતું નથી, એ ઝાડને આ બાળકો પથ્થર મારે છે તોય એ ઝાડ એને મધુર કેરી આપે છે. અને જ્યારે મને પથ્થર માર્યો અને હું એને જો ખરેખર સજા આપું તો તો એનો અર્થ એ થયો કે ઝાડ કરતાં પણ વધારે ખરાબ કહેવાઉં.
ઝાડ તો ખરેખર એને તો ખબર જ નથી, પણ છતાંય બાળકોને કેરી આપે છે. અને હકીકતમાં તો મને પથ્થર લાગ્યો, મને પથ્થર માર્યો, પથ્થર માર્યો તો મારે એને સજા અપાય? હું એને સજા નહીં આપું. એને હું કહીશ કે બેટા, તે શું કામ પથ્થર માર્યો તો? તો કે મારે કેરી જોતી હતી. અચ્છા, તો ચાલ. આ બધા બાળકોને ભેગા કર્યા. બધાય બાળકોને એમ કીધું કે બાજુમાં દુકાન ઉપરથી કેરી મગાવી દીધી. રાજાએ બધાને આપી અને બધાને એમ કીધું કે તમે બધા જ કેરી ટેસ્ટથી ખાઓ, સારી રીતે ખાઓ, હું અહીંયા ઊભો જ છું. કારણ કે તમે જો આંબાને પથ્થર મારો અને કેરી જો મળતી હોય તો આ રાજાને તમે પથ્થર મારો તો તમને એકદમ સારી કેરી મળવી જોઈએ એના કરતાંય. અને એ રીતે એ એની અંદર જાય છે ત્યારે આપણને ખબર પડે છે કે રાજાની મહાનતા કેટલી. મિત્રો, આ વાત તો બહુ નાની છે, વાર્તા તો બહુ નાની છે, પણ એક વાત ચોક્કસ છે કે વ્યક્તિ જેમ મોટો હોય, જેમ મોટો જેમ મોટો, એણે હંમેશા નાના માણસો જે ભૂલ કરે એ ભૂલને એણે માફી આપવી જોઈએ. એને સજા ન કરાય, એને માર્ગદર્શન અપાય, એને દિશા બતાવાય, એને શિક્ષણ અપાય કે બેટા, આ રીતે તમે જાઓ તો કોકને લાગી જાય, કોકને અસર થાય. અને આ વાત રાજાને ખબર હતી, પણ એના બધા સુબેદારો એને ખબર નહોતી. અને એ કારણસર તમે જોઈ શકશો કે રાજાએ બધાને થોડી થોડી સોનામોરો આપી અને એને એમ કીધું કે તમે ખૂબ ભણજો, કોઈના આંબામાંથી કેરીનો પથ્થર ન મારીને ન લેવાય, તમે મોટા થાઓ, ખૂબ ભણો, ખૂબ પૈસા કમાઓ અને કમાયા પછી તમે માર્કેટમાંથી કેરી તમારે ખરીદવી જોઈએ. કોઈની કેરી મફતમાં ન લેવાય. કોઈની કેરી એ લોકો અત્યારે કોઈ છે નહીં અને તમે એને કેરી લઈ લો તો એ તમે ચોરી કરી કહેવાય, અને એવી ચોરી તમારાથી કરવી ન જોઈએ. આ એક શિક્ષણ થયું. અને રાજા પણ જો આવું શિક્ષણ આપી શકતા હોય તો મારે દરેક માતા અને દરેક શિક્ષકોને પણ કહેવું છે કે તમારી સાથે સંકળાયેલા તમામ સંતાનો, તમામ બાળકોને આ પ્રકારે સજા કર્યા સિવાય માત્ર ને માત્ર એને એવું શિક્ષણ આપ, એવું માનો કે સજા કરો કે જે કારણે એને પોતે વધારે ચારિત્રવાન થાય, વધારે ગુણવાન થાય, જીવનમાં એ ખરેખર ખૂબ આગળ વધે, એ પ્રકારની સજા કરવી જોઈએ. ત્યારે કેટલાકના મનમાં પ્રશ્ન થતો હશે કે એવી સજા કઈ હોઈ શકે? તો કે વિદ્યાર્થી જ્યારે તોફાન કરતા હોય છે, એને કોઈ વસ્તુ આવડતી નથી હોતી, ત્યારે તમે એ બાળકને પાંચ સારા સૂત્રો લખી આપો.
કે હું જીવનમાં મહાન બનીશ, મારે ખૂબ આગળ વધવું છે, હું ખૂબ ભણીશ, મારે જીવનમાં ભણી અને બહુ મોટું બની અને સમાજની હું સેવા કરીશ. આવા પાંચ વાક્યો આપો અને એ પાંચ વાક્યો એને પાંચ વાર લખવા આપો. આ પણ સજા છે. અને એ પાંચ વાક્યો એના અંદરના મનમાં જશે અને સાચા અર્થમાં એ મહાન બનશે. ભૂલની સજા પણ રચનાત્મક. કોઈ પણ ભૂલ તમે એને લખવા આપો, બરોબર છે, પણ એવું લખવા આપો કે જે એને કામ લાગે, ઉત્તમ રીતે કામ લાગે. અને આવી પ્રકારની સજા જો કરવામાં આવે, જેમ રાજાએ એને કેરી ખવડાવી અને હારોહાર એને કંઈક સારું આપ્યું, સોના મોરો આપ્યા, એ જ પ્રકારની વાત આપણા સંતાનોને પણ આપણે આપીએ એવી લાગણી સાથે મારી વાત પૂરી કરું છું. સૌને ધન્યવાદ.